તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અક્ષય દુધાત આપ સૌનું અક્ષય એજ્યુકેશનની અંદર હાર્દિક સ્વાગત કરું છું. તો દોસ્તો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ચર્ચા કરવાની છે કે ચોથી એકમ કસોટી છે એની, બરાબર? ત્રણ એકમ કસોટી ઓલરેડી લેવાઈ ચૂકી છે ગવર્મેન્ટ તરફથી, અને હવે જે કંઈ ચોથી એકમ કસોટી છે તો તેનું ટાઈમ ટેબલ છે તે જાહેર થઈ ચૂક્યું છે અને તેની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાની છે. અને બીજું દોસ્તો, આ વિડીયો ચાલુ કરવું એ પહેલાં જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જો ધોરણ ત્રણથી લઈને ધોરણ આઠમાં હોય તો તેવા માટે આ ખૂબ જ અગત્યનો વિડીયો છે, તો ધ્યાનથી જોજો. અને બીજું કે જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ તેમને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા આવા તમામ વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે, બરાબર? ચેનલને લાઇક કરજો અને તમારા મિત્રોને સુધી પહોંચાડજો. તો ચાલો ફટાફટ આપણે વિડીયોની શરૂઆત કરીએ કે સૌથી પહેલાં વિષય છે ઓક્ટોબર માસમાં ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થી માટે સામયિક કસોટીના જે કે આયોજન બાબતે. એટલે કે હવે ચોથી એકમ કસોટી છે ધોરણ ત્રણથી આઠના જે કંઈ વિદ્યાર્થી મિત્રો છે તો તેના માટે એકમ કસોટીનું જે કે આખું વિગતવાર ટાઈમ ટેબલ આવી ગયેલું છે, જે આપણે ઓક્ટોબર માસ છે એની અંદર લેવાશે, બરાબર છે? હવે એની ચર્ચા કરી દઉં કે કયા જે કંઈ ધોરણની અંદર કયા વિષયની એકમ કસોટી લેવાની છે. સૌથી પહેલાં વાત કરીએ કે ઓક્ટોબર માસ, ઓક્ટોબર માસની અંદર ધોરણ ત્રણ અને ધોરણ ચારના સ્ટુડન્ટ, બરાબર, તેની અંદર પર્યાવરણની કસોટી લેવાશે. ત્યારબાદ ધોરણ પાંચ, તેમાં પર્યાવરણ અને ગણિતની કસોટી લેવાશે. જ્યારે ધોરણ છ થી આઠની અંદર ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયની કસોટી લેવામાં આવશે, બરાબર છે? અને બીજું કે આની તારીખ કઈ છે તો કે મૂલ્યાંકન કસોટી છે તો કે સત્યાવીસથી ઓગણત્રીસ ઓક્ટોબર દરમિયાન જે કંઈ છે લેવાની છે, બરાબર છે? અને છવ્વીસ તારીખ સુધીમાં હા વિદ્યાર્થીઓ સુધી છે ને તેમની હાર્ડ કોપી અથવા તો સોફ્ટ સોફ્ટ કોપી હોય છે, બરાબર છે, તે પહોંચી જશે અને તમારે આજે કે પરીક્ષા સરળતાથી આપવાની છે. હવે હું તમને તેના ટાઈમ ટેબલની ચર્ચા કરી દઉં. તો દોસ્તો, આ છે ધોરણ ત્રણથી ધોરણ આઠનું ટાઈમ ટેબલ. હું ફટાફટ એકવાર તમને સમજાવી દઉં કે સૌથી પહેલાં આ ઉપર છે તે ધોરણ ત્રણથી ધોરણ આઠ સુધીના બધા જ ધોરણો છે. હવે નીચે બધા છે તો વિષય આપેલા છે અને કયા વિષયમાં કયા ચેપ્ટરની એક્ઝામ છે તે આપેલું છે, બરાબર? સૌથી પહેલાં વાત કરીએ ધોરણ ત્રણ, જેમાં જેને વિષય છે પર્યાવરણ, બરાબર છે? એની અંદર પ્રકરણ નંબર સાતથી અગિયાર છે તો તેની એકમ કસોટીની એકમ કસોટી છે તો એની અંદર પૂછાશે, બરાબર? ત્યારબાદ ધોરણ ચાર, એનું પણ પર્યાવરણની એકમ કસોટી રહેશે, જેમાં પણ સાતથી અગિયાર નંબરના ચેપ્ટર છે તેમાંથી પૂછાવાનું છે. ત્યારબાદ ધોરણ પાંચ, જેની અંદર પર્યાવરણ, પર્યાવરણમાં છથી નવ ચેપ્ટર અને ગણિત છે ગણિત તો એની અંદર ત્રણથી છ ચેપ્ટર છે તો તેમાંથી પૂછાશે. ત્યારબાદ ધોરણ છ છે એની અંદર વિજ્ઞાન, ગણિત અને સમાજ, જેમાં વિજ્ઞાન છે એની અંદર પાંચથી સાત, ત્યારબાદ ગણિત છે એની અંદર ત્રણથી છ અને સમાજ છે તો એની અંદર ચૌદ, ચાર અને દસ, એમ ટોટલ ત્રણ ચેપ્ટર છે એની અંદરથી કે જે કંઈ એકમ કસોટી છે નંબર ચાર છે એમાંથી પૂછાશે. ત્યારબાદ ધોરણ સાત છે એની અંદર વિજ્ઞાન, તો એની અંદર પાંચથી આઠ ચેપ્ટર, ગણિત છે તો એની અંદર ત્રણથી છ ચેપ્ટર છે, જ્યારે સમાજ છે તો એની અંદર ચાર ચેપ્ટર એટલે કે ચૌદ, ચાર, દસ અને પંદર. તો ચાર ચેપ્ટર છે એની અંદરથી તમારે એકમ કસોટીમાંથી પૂછાશે. અને ધોરણ આઠની વાત કરીએ તો વિજ્ઞાનની અંદર પાંચથી આઠ ચેપ્ટર, બરાબર, એટલે કે પાંચ, છ, સાત, આઠ, ચાર ચેપ્ટર ટોટલ. ગણિતની અંદર ત્રણથી છ, બરાબર, અને સમાજની અંદર પાંચથી આઠ. એમ ટોટલ આ ધોરણ ત્રણથી લઈને આઠ સુધીના બધા જ જે કાંઈ વિદ્યાર્થી મિત્રો છે તો તેમને આ જે કંઈ સબ્જેક્ટ છે એની અંદર આ ચેપ્ટર જે કંઈ મેં તમને સમજાવ્યા એ પ્રમાણે પૂછાશે, બરાબર. બરાબર તૈયારી કરવાની છે દોસ્તો, અને ના સમજાય તો મને પ્લીઝ તમે કોમેન્ટમાં જણાવી શકો છો, બરાબર. અને આ આટલા સાથે આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ, બરાબર. ફટાફટ નવા વીડિયો સાથે આવીશું. અહીંયા આપણે the end કરીએ છીએ વિડીયોનો. અને બીજું દોસ્તો કે ફરી એકવાર કહી દઉં કે પ્લીઝ ચેનલને જો તમે આ ચેનલની અંદર નવા હોવ તો પ્લીઝ ચેનલને લાઇક કરજો, શેર કરજો, તમારા મિત્રો સુધી પહોંચાડજો અને ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર, જેથી કરીને આવા મારા બધા વીડિયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે. ચાલો, thank you, જય હિન્દ, જય ભારત.